રૂડા મારી મોગલ તન વિનવે. મારે દુઃખમાં વ્યાલિયા, મારે દુઃખમાં વ્યાલી જો. મારે એકસો રૂપિયા મારી ભગવતી મારી મોગલ બધા હા હા ભેળ્યો. એ દુઃખ વેલા આવો મારી હા મોગલ હા.
મારી ભગવતી મારી મોગલ એકસો ને એક રૂપિયા ભેળિયો ગૌરા બાબા.
એ મારી કાળી રે લાટુ ને રે માં કાળો તારો ભેળિયો. આ મારો કૃષ્ણ માંડવો. અરે બા ફૂલ ને ફૂલની પાંખડી મારી ભગવતી મારી ભગુડાવાળી મોગલ ને વધારે લેજો બાપા. એ મારી કાળી રે લાટુ ને રે માં કાળો તારો ભેળિયો.
હવે માં ભગવતી જોકે મારી ભગોડાની ગાંડે મસરાળી મોંગલ કહે બાપ. હવે મારી ભગવતી આય મોંગલ આયો હોય બાપ. એવા ખાલી આપણે ખાલી પાંચ બોલો જોતો હતા, ખાલી પાંચસો પાંચસો ના ખાલી પાંચ બોલો જોયું છે. હે ભલા ભલા કદાચ સમજો મારી પાસે પાંચસો વાપરો સવારમાં સરતો પર દી થાય ને ભલામણા કદાચ સમજો હજાર નો લાભ નો આપું બાપ, તો તો મારી ભગુડાની ગાંડે આય મારી મસરાળી મોંગલ નો કહે બાપ. મોંગલ મોંગલ હોય મારે ઢીંગો ધણી, હર મોંગલ હોય મારે માને બાપ. હે મારી હાજાન તના સુખિયા રાખજે.
અમારે રામાભાઈ ધોળી પાંચસો ને એક રૂપિયા મારી ભગવતી મારી મોગલ ને ભેળી વટાડા બાબા.
તો એમાં ભગવતી બાપ એ હાથ પાડું ક્યાં આવજે મોંગલ, હાથ પાડું ક્યાં આવજે.
હાથ કરું ન્યાય આવજે મોગલ, હાથ કરું ન્યાય આવજે. આવો ફેર પરિવર વિધવે માડી અડક્યા વ્યાલી આવજે માં. આ મોગલ, આ મોગલ, આ મોગલ, આ મોગલ. મુખડા નામ લોક જે મોગલ, એ મુખડા નામ લોક જે માડી, મુખડા નામ લોક જે. આવો આવો મારો વીરનો મારો મારો.
હા શક્તિ હોય મારે ધીંગો ધણી ધીંગો ધણી હોન શક્તિ હોય મારે માને બા.
મારા સો રૂપિયા ભગવતી મોગલના ભોગવતા. હા બાબા,
હોરે રે મારી હાજા તાજા રાખજે મર્યાદિયા કરી આય કોઈ સંકટ દેવ. હલો બીજા બહુ એવો કઈ
હા માડી, હા
ઘેરો વડલો ને ઘેરી સાયણી રલો, ઘેરા કુટુંબમાં હે મારી માત જો જનની, હે આમાં જનની ની જોડ સખી નહીં મળે રલો. આ સૌંડા આવે મારે ધીંગો ધણે ધીંગો ધણે ધીંગો ધણે ધીંગો ધણે. હે બોલી સૌંડા રે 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 રે. શું કે આ તમારા ગામની બાઈલ તો પેલો વેલો છો, પણ આ તો નવઘણભાઈ નો આપણે કીધું ને મારે કોન્ટેક્ટ છે નો નવઘણભાઈ નો ફોન હોય તો મેં કીધું આવીશ તમ તારે. બાકી કાલ રાતે હું ઠેઠ અમરેલીમાં છું, કાલ રાતે પ્રોગ્રામ ને અમરેલી છે મારે. પણ આ તો નવઘણભાઈ મારે બે મારા ભાઈ જેવો સંબંધ છે મિત્રો. હે, અને જો કે મને માલધારી પહેલાથી વાલા છે, કેમ કે મારા માલધારીના ખૂબ મઠ છે, મારા આપણા માતાજીને દયા છે બાપા. ભાવનગર જિલ્લો લોલિયાણા કરીને ગામ છે અને સોહલાનું સોહલા મારા જજમાન છે. સાડા ત્રણ દિનો માંડવો હતો અમને, અને ત્યારે એની પણ કુળદેવી મારી બે મુખની સાઉન્ડ હશે બાપ. અને જેને હું તો એ જ કહું છું આવો, જેને બે મુખ વાળી માતા મળે ને બાપ, તો હવે ભાગશાળી કહેવાય બાપ. ન ગોતવા જાઉં તો બે બે મુખ વાળી માતા કોઈ ન મળે બાપ. હે મારી કોટડે હોય મારી માતાજી તારું રેઠાણ રેઠાણ. હોરે રે મારી ક્યાં ગઈ મારી કાળિયા ભીલની, મારી કુળદેવી, મારી વિહા પૂજાણે દેવસાવણ. તારે એ માને ઘડીક યાદ કરવા છે, પણ કઈ માં?
હા મારી સામુંડા, હા મારી કાકા ખૂટ્યા, મારી સામુંડા કુટુંબ ખૂટ્યું હો, ખૂટું મારી સામુંડા, મારી મારે મામા ને મોહા પણ જ્યાં જઈ મારી વડવાના કળ ભાગલે દેવ સામુંડા. અરે રે જાગી દેજે મારી ભગવતી સામુંડા જવા.
અમારે એવું હું તારે કોટડા સાંભળવાના
મારે સાંભળવાના.
ઓય, એ મધ દરિયો ને રે કોટડા રે ગામ, માડી કોટડા રે ગામ.